અંબાજી ખાતે પર્યાવરણના સાચા મિત્ર બનીને પર્યાવરણની સતત જાળવણી કરતા અઢાર જિલ્લાઓમાંથી આવેલા એકસો પંચ્યાસી જેટલા ખેડૂતો અને શિક્ષકોને પ્રકૃતિ મિત્ર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આધુનિક યુગમાં પૈસા કમાવા આંધળી દોટ મૂકી ચૂકેલા આજના લોકોએ આપની પ્રકૃતિને જીવંત નથી રાખી. દેશભરમાં ગ્લોબલ વોર્મિંગનો પ્રશ્ન ખૂબ જ ચિંતાજનક બન્યો છે, ત્યારે પર્યાવરણની ચિંતા કરીને પર્યાવરણની સતત જાળવણી કરતા પર્યાવરણના સાચા મિત્ર અને પ્રકૃતિને જીવંત રાખવા મહેનત કરનારા અઢાર જિલ્લામાંથી એકસો પંચ્યાસી શિક્ષકો અને ખેડૂતોનું આજે અંબાજી ખાતે સન્માન કરવામાં આવ્યું છે. શ્રી કિશનચંદ ટેકચંદ ખેડબ્રહ્મા પરિવાર, પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાત તેમજ રિહેન એચ મહેતા વિદ્યાલય માંકડી દ્વારા આ સમગ્ર સન્માન એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. કુદરતી સૌંદર્ય વચ્ચે અંબાજી ગબ્બર નજીક આવેલા ગાયત્રી તીર્થ ખાતે આ વિશેષ એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. જે લોકો પર્યાવરણનું ધ્યાન તેવા પર્યાવરણ પ્રેમીઓનું ધ્યાન કોઈ રાખતું નથી, આવા લોકો આજે પર્યાવરણને જીવંત રાખી રહ્યા છે, ત્યારે આ લોકોનું પ્રોત્સાહન વધારવા માટે કરીને ખાસ આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી હાજર રહ્યા હતા.
નમસ્કાર, હું રક્ષા ચૌધરી. આજે અંબાજી ખાતે પ્રકૃતિ મિત્ર એવોર્ડનો કાર્યક્રમ રાખેલ છે. તેમાં અઢાર તાલુકામાંથી અલગ અલગ, જેમ કે શિક્ષકો છે, આચાર્ય છે, કોઈ સંસ્થાઓ સાથે જોડાયેલા ટ્રસ્ટીઓ છે, તેમણે પ્રકૃતિના રક્ષણ માટે જે કાર્યો કર્યા છે તેને બિરદાવવામાં આવ્યા છે. અને આ જે બિરદાવવામાં આવ્યા છે એમાં એક મારું પણ નામ છે, તો હું પ્રકૃતિ મિત્ર એવોર્ડના જે ટ્રસ્ટીઓ છે એમને હું હૃદયપૂર્વક આભાર માનું છું. અન્ય લોકોને હું કહેવા માંગુ છું કે જો દરેક વ્યક્તિ જો પોતાની ફરજ સમજી અને જો દરેક વ્યક્તિ આ પ્રકૃતિના રક્ષણ માટે જોડાશે તો આપણે જે સપનું જે સાકાર કરી શકીશું કે પ્રકૃતિના રક્ષણ માટે આપણે સારા એવા કાર્યો કરી શકીશું.
પછી રાઠોડ ધનવંતસિંહ બલવંતસિંહજી પાટણથી આવે છે.
નમસ્કાર, હું ડૉક્ટર રાકેશ પ્રજાપતિ, પ્રિન્સિપાલ, રિયન એચ મહેતા વિદ્યાલય માંકડી અને કન્વીનર, પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાત. દર વર્ષે અમે પર્યાવરણનું બેસ્ટ કામ કરતા શિક્ષકો હોય, આચાર્ય વડીલો હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, પર્યાવરણનું બેસ્ટ કામ કરે તો એને સન્માનિત કરવાનો કાર્યક્રમ કરીએ છીએ.
ત્યાર પછી વિજયકુમાર ઈશ્વરભાઈ ચૌહાણ કરમસર આણંદ ત્યાંથી આવે છે.
આ કાર્યક્રમ અમારું કેટી પરિવાર એટલે કિશનચંદ ટેકચંદ પરિવાર ખેડબ્રહ્મા આર્થિક સહયોગ દ્વારા આ કાર્યક્રમ કરીએ છીએ. ચાલુ સાલે પ્રકૃતિ વંદન બે હજાર પચીસ એ અમારો સતત પાંચમો કાર્યક્રમ છે. ચાલુ વર્ષે એકસો પંચ્યાસી મિત્રોને અમે સન્માનિત કર્યા છે. સમગ્ર ગુજરાતનો એક પણ જિલ્લો બાકાત નથી. સમગ્ર ગુજરાતમાંથી આજે આ પ્રકૃતિ મિત્રો ઉપસ્થિત છે.
ત્યાર પછી
એમને દર વર્ષે આ રીતે સન્માનિત કરતા રહીશું.
માછી પ્રવીણભાઈ ભીખાભાઈ.
ધન્યવાદ.